બાળકોને અઘોરી આવશે એમ કહીને ડરાવવા ન જોઈએ. ભલે કોઈ પણ સામે આવે, એમને સામી છાતીએ વીરતાથી એમનો સામનો કરે તેવા બનાવવા જોઈએ.
હું એક સામાન્ય સ્ત્રી સામે હારી ગયો, એક સિદ્ધ અઘોરી. ના, એ કોઈ સામાન્ય સ્ત્રી નથી. ના, એક એક પરાક્રમી અને બહુ જ શક્તિશાળી સ્ત્રી છે. હું એને હરાવીને રહીશ. હવે હું નહીં હારું, એને નહીં છોડું, નહીં છોડું એને. લા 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 લા.
નાગનિકા,
હા, ઓહ, તમે અહીંયા?
બધા ગ્રહો સૂર્યની પ્રદક્ષિણા કરે છે અને ન્યાય, નીતિ, ધર્મ, નિષ્ઠા એ બધા જ નાગનિકાની ફરતે ફરે છે, બરાબર ને?
એક વાત કહો, હું જ્યારે પણ પૂજા કરવા અહીંયા આવું છું તમે હંમેશા દેખાઓ છો. તમે કોણ છો, ક્યાંથી આવો છો અને અહીંયા કેમ આવો છો?
મારી પાસે આવીને હું અહીંયા કેમ આવું છું એ જ પૂછે છે. આ ગામ મારું જ તો છે અને અહીંના બધા લોકો મારા ભાઈ બહેન છે, મારા સાથી છે. હમ
હે ભગવાન, તમારો પરિવાર તો બહુ મોટો છે. હું જન્મી ત્યારે મારા કુટુંબના લોકો બહુ દુઃખી થયેલા. એક મહાપ્રતાપીના ઘરે કુળ દીપકને બદલે એક દીકરીનો જન્મ થયો તો તેઓ તો તેઓ આંસુ વહાવવા માંડ્યા. પણ હવે આ કુળની લાજ મારે જ રાખવાની છે. એક દીકરાની જવાબદારી હું જ પૂરી કરીશ.
હમ
નાગદેવીમાં, તમે મને સાંભળો છો ને? મને તમારા આશીર્વાદ આપો.
નાગદેવી તો બધાની વાત સાંભળે છે, તારી પણ સાંભળશે. તારા વંશનું નામ તું જ ઊંચું કરીશ.
તમારી વાત સાચી પડે.
આહ.
ઘરમાં રહેવાથી આપણે દુષ્કર્મોથી બચી શકીએ છીએ, પણ દુષ્કર્મો સાથે લડવા માટે તો આપણામાં એકતા જોઈએ. ન્યાય, નીતિ, ધર્મ આપણા કણકણમાં હોવા જોઈએ. સત્ય માટે આપણે લડતા રહીશું. આજે આપણે એ જ પ્રતિજ્ઞા લેવાની છે.